મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
દા કાકા, કેમ કોઈ દેખાતું નહીં?
હા, લુખ્ખો ભાઈ છે, શું ગયેલા છે તાન? હું કહું છું, બેહો.
હા,
આપણે ઈવન પેલા ડોશી નું નો
લુકી.
લુખી નહીં, તમે લુખા પાન નોમ લુખી અલકે ડોહી.
ઓ અલકીભાઈ ને લુખોજી.
હા, અલકીમાં
હા,
ઓય બોલો તો શું કરો છી?
આ હું તો નાવા બેહી હ.
ના બે છે શું છે?
છો જ્યાસ
એ શેમ્પુ લેવા મોકલ્યા ડોહાના.
શેમ્પુ લેવા ગયા છે ને એરો ના બે હસ
જો કે આ ડોહાની દશા આવી છે. આપણે મોણ નહીં રાખ્યા લ્યો.
તાન એરો શેમ્પુ લેવા ના જાય.
એ કો કોમ કરા તો જો. હા
વાત સાચી છે. એ ગામમાં પેલું એ ખેતરમાં કામ કરતો.
એ આવો,
આ આ હા,
ડોહા, શેમ્પુ લાવો ને.
એ લાયો,
આય
શેમ્પુ આલી લેજો પેલા.
લે આખો બધો લાયો શેમ્પુ નો.
ઓ આ
હો
ડોહાનું જે દુઃખ સારું. ઓ
બેહો બેહો.
ચમ પાયા તા તે?
લ્યો, ભૂલી ગયા તો
ભૂલી ગયા.
બોલો.
તારીખ પહેલી થઈ.
હા, મારે વાત સાચી છે ભાઈ.
અમે તારીખ તું તારીખ આવશું બે જણા પાછા.
એવું
તાણ લાવો વીસ.
વીસ ચાલવાના છે?
એ તો અમાર પગાર છોકરો મેલ્યો છે ભાઈ, એને અમારે પહેણાવાનો છે.
કોમ નહીં કરતો? જેટલું કામ કરે છે એ તમારી.
હા તો બેહો, હું લેતો આવું અંદરથી.
હાલે તો એમાં તો શરમ ના છે.
હો બેહો તારું, લેતો આવું.
તમારે ટેકો આલે એટલે તો આપે તો એને પહેણાવાનો છે.
આપણે તો શું કર્યું? વી કીધા છે બરોબર. પેલા કેટલો આપણે પગાર કર્યો છે?
પોચ
પોસમો પંદર તો આપણા.
પંદર આપડા ગમે તે વાપરો. હા, આવ્યો તો ઈવોને કહેતા તો કે કોઈ દુઃખ તો છે કે નહીં? નહીં નહીં લઈ રહ્યો હજી.
એ તો નાતો હશે.
આવ્યો તો ખબર પડત.
લે મારે જે હું કરું છે રે કેટલી
તાણ અમારે હેડવું છે.
એ આયો આયો આયો.
લાય
આ જો, આ વીસ હજાર રૂપિયા બરોબર.
હાલો ડા કાકા, હાલો.
આ તમારો પગાર આવી ગયો, પણ થોડું એક કામ કરજો, પેલો છોકરાને થોડી શીખમણ દેતા જજો.
હા, નહીં કરતો
કરે છે પણ તોય હજી તો રમત રોળીઓ કરે છે.
એ તો નવા નવી લાગતો હજી ને તમારા શેઠોને અંગાથી મેળ નહીં થયો, એને બધું કામ કરે છે.
શેઠોણી હારી તો મેર એવો થયો છે.
એવો બધો છોકરો નહીં મારે.
ના હોય
અલ્યા એવો મેર થયો છે,
એ તો બેવાનું કામ કરશે પાછું.
એટલે બેનું કામ કરે પણ જબરું કરે છે. મારું કામ તો વાત ના પૂછો.
ભાઈ, એ તો છોકરો કનો છે?
આ તો મને
અમારા ભાઈનો છે.
આનો પાછું
આ તો મને એવું લાગે છે કે લાખ મેં ખર્ચ્યા અને
કાકાને
ડોહા એવું નહીં.
હા, કારણ કે જો એને રોટલો બની આલે, એને રોટલી બની આલે, બરોબર.
તે એ તો ખાવાનું પહેલાથી ચોખવટ કરી છે કે નહીં કરી?
અને મને તો ખીચડું ખાવાનું, મારે તો
એ તો અમને ખબર પડતે ખીચડું કહો છો.
હા, આ મારે ખીચડું ખાઈ ખાઈને જીવન કાઢવાનું. કયો
ગોવા કાકા, આપણે ઘેર નહીં ખીચડી ખાતા.
અમે ખીચડી જ ખાઈએ. અમારે પૂછો, ઓની ડોશી અમે એના વખત દોત કાઢતી હતી. ફાક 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 ફાક.
અલ્યા તમારા ઘેર તમારા ઘેર એક દાડો હું આવ્યો ને, કેમ ખીચડું કહો છો? તમારા ઘેર એક દાડો આવ્યો તો દાળ ભાત શાક રોટલી શીરો બનાવ્યો તો.
એ તો તમે મહેમાન કરતી હતા એટલે બનાવતો.
એ તો મહેમાન એટલે તો તમને ખબર ના પડે, નકર છૂટા વાટકા આવે છે બાઈને.
બરોબર?
હા હાર તો તમે તમારા ધોવા જાઓ ને તો પાછા માર કાકરોને પેલું પડી લેતા જજો તો.
આઈને ધોઈ નાખી મેં. સારું, બરોબર. હવે એ કરીશું, જો મારે સારું નહીં ધોવું, ઘાઘરો નહીં લઈ જાઉં અને ગામમાં જઈને કશું નહીં કરું તો પાછી લાખ રૂપિયાની ડોશી સર પાછી જશે. અને જમતમ કરી હાથવી લાવ્યો છું અને પાછી જતી રહે, પાછી ઉપાધિ ઉપાધ પોટલા છે, મારા ત્રાસ છે. આજ તો મિટિંગ એવી કરી એવી કરીને જબરજસ્ત મિટિંગ થઈ આજ તો. એ બધા એક ઓય બેહવાનું ઓય બેહવાનું, ઊંચી ખુરશીમાં બેહાર્યો કયો. અને એવો ઊંચી ખુરશીમાં બેહાનું મારા ગામમાં મોન જેટલો. અને મારા સારું ઘેર જઉં છું, ડોશી મારે પોણી ભરાવવાનું, હા કરાવવાનું, ના કરાવવાનું, લોહી પી જાય છે મારું. બોલો હવે શું કરવાનું મારે, ચે બાજુ જવાનું કયો? પણ હવે તો લુખોબા એવા છે ને કે આખર એવા તૈયાર થઈ લેવાના છે કે દુનિયા યાદ કરે એવા તૈયાર થઈ જવાનું છે.
ગોવા કાકા, પેલો લુખ્ખો ગોમમાં આવ્યો તો તે બધો કરશે ઊંચી ખુરશી પાછા બેસી ગયેલા.
અને ઘેર તો લગીરા હેડતું નહીં અને પગ ઉપર પગ સરે ફાડતા હતા ગોમમાં કાં મોટા આગેવાન હરાવી એવું કરી રહ્યા હતા પાછા.
મન તો થઈ ગયું તું નેસા તત બેહાડ્યો હતો કે તું હોય હું બોલી રહ્યો છું અને ઘેર તો પાણી ભરત ખબર છે.
પોણીએ પડતા ને મને લાગે છે કે બૈરાને કેવું સારે ઉપરાવતા હું પાછા અને આગળ કઈ કઈ જતા હું પાછા.
એ એ વાત સાચી છે.
મને એવું દેખાય છે.
આપણી આબરૂ કાઢવાની કરી હતી.
આપણું તમને તમને કેવું લાગતું હતું સાપરામાંની નેકળે એટલે પોણી મેળતા હોય એવું લાગ્યું હતું મને તો.
શેમ્પુ લેવા નતા જ્યાં
એ તો બધું કરે છે
એ આપણે એ ગમે તે કરતા આપણે તો વીસ હજાર રૂપિયા આયા એટલે શું
શાંતિ. આપણે તો પહેલી તારીખની હત રાખવાની અને જઈને પગાર લઈ આવવાનો,
લે હેડો ગોવા કાકા, આજે આપણે સર મેહોણા જવું છે.
કોઈ લેવા જવાનું ગોઠ્યું
વીસ હજાર છે એ પૈસા તો આપણે છોકરાને જાણે પહેરાવાનું છે, દડો આપણે બે દાડા કાઢી નાખશું.
અને એવું હોય ને તો ભેગો થયો તો આપણે કહી દેવું કે તારા ખાતામાં પૈસા નાખવા અમે જ્યાં હતા એટલે પૈસા વપરાઈ ના જોઈએ એવું કહેવાનું આપણે.
એ એ વાત સાચી. મેં
તો બેઠી બેઠી ફાફડા ખાવું, ફાફડા ખાઈ અને તરે રહી. હું તો ડોહા આવશે ને તો ડોહા માટે ખીચડું બનાવ્યો એ ખાઈ લેશે આઈને. હું તો શાંતિથી મૂકું.
ડોશી
હું હો
મીટિંગમાં જઈને આવ્યો હું તો.
તે મારા માટે જઈને તમે મીટિંગમાં એમ કહેજો, જવું પડે તે મીટિંગમાં.
મીટિંગમાં જવું તો પડે જ ને લે. અને મીટિંગમાં તું જોવો તો ચેવો મારો મોન,
તે તમારું મોન એમાં હું શું કરું?
ચેવો મોન, ચેવો ચેવો ચેવા ચેવા નાસ્તા કરાયા, ચેવી જલસા કરાયા તો તું મને.
તમે મારા માટે મીટિંગમાં જઈને એમ કહેજો તો કરાવાય કર રહેવાનું તે નાસ્તા કરાવતા હોય તો ઘરે હું લેવા આયા?
હાર હવે જો મીટિંગમાં આવ્યો છું, થાકીને કંટાળીને આવ્યો, જમવાનું મને હેડ હવે તું
કોણ બનાવવા? એ બનાવીને મૂક્યું ખીચડું ખાઈ લેજો.
હવે ખીચડું ખાવું પડશે મારે.
તે ઈકણ હારું હારું તો ખાઈને આયા. હા
હાલ હાલ ખાઈ લે, આખો દાડો મારે ખીચડું જ ખા ખા કરવાનું એમ ને, બીજો કોઈ ધંધો જ નહીં મારે.
હવે તે ખાવું પડે, બનાવીને મૂકી તો તાર નાખી દેવાનું તાર.
હા રેડો તાને, હવે ખીચડું બનાવી તો ખીચડું એ ખાવું તો પડશે, નકર જો વધારે પેલી એ કરીશું તો ના આવી જાય પાછી.
મારા માટે મીટિંગમાં જઈને આયા જો ને તે ખાવા કાઢ.
હાય
ખાવા કોણ કાઢે? એ મને ના આલે ખાવાનું, તે હું એમને કાઢી ના આલું ખાવાનું.
ડોશી, ખીચડી બનાવે તો મેઠું ચમ વધારે નોખ નોખ કર રોજ?
હું હો ડોહા, ઈનથી ને વધારે મેઠું નાખીશ હું.
તને ખબર પડે છે મારા ડબલો ભર્યા હું થાકી જઉં છું.
તે હું વાંધો હો, તમારા ડબલા ભરી ભરીને જવાનું.
ચમ
તાણ તમારે બીજું શું કામ હ?
તે ડબલો તારા ભરીને ભેગો આય તું?
આખો દાડો ડબલા ભરવા હે ને આખો દાડો મીટિંગમાં જવું હો.
ડબલો લઈને તું આયા રી?
હું શું લેવા આવું તાણ?
ચમ ડબલો લઈને તો તારે આવવું જ પડશે ને. તાર ઘરે મેઠું નાખ એટલું બધું નોખ નોખ કરું છું
હું તો નાખું જ ન. તમે ના ખાતા હોય તો ના ચાલે.
તો ભૂખ્યું રહેવાનું તારે?
હવ
આખો દાડો ભૂખ્યું જ રહેવાનું એમ?
અમે નાસ્તો કરીને તો આયા તમે.
ખેતરમાં કોમે જવાનું, તારા ગાગરા ધોવાના, તારા વાહન ગહવાનો, આ બધું કરવાનું, લાખ રૂપિયા ખર્ચી લાવે તો ભૂખે મરવાનું?
તે મરવું જ પડે ને ડોહા.
એવું ના ચાલે. અને વ્યવસ્થિત થઈ જા, વ્યવસ્થિત થઈ જા. આખી દુનિયામાં ડોશીઓ સુધરી જાય.
તે હું એ સુધરેલી જ છે ને તાણ.
આ આ ડોહા ખીચડું ખવડાય સુધરી જાય તું?
તાણ તમે સુધર્યા નહીં, આખા ગોમની પંચાયત કરતા ફરો હો તમે.
ના ના, એટલે તે ગામમાં તો મારા, હું ગામમાં આખા ગામમાં મોટો છું તો પંચાયત તો કરવી જ પડે ને મારે.
તે અહીંયા ઘરે પંચાયત કરો ને ખબર પડે.
ગામમાં તો પંચાયત જ કરું છું. અરે પંચાયત, આ પંચાયત જ ચાલે ને તારે આગળ શું ચાલે તાર મારે કે
હાર જો હો જો હડો, આમ પંચાયત ના કરશો મારા જોડે. એ ગોમમાં કરજો પંચાયત તમે, ઓય નહીં ચાલે, બરોબર?
તો શું કરવાનું મારે? હા.